લઈ જાઓ. હા, ખોટ વારવાની, હા? અને લણજો બાજરીઓ.
હા.
હા?
લણે.
તાર બાપુજી જતા રહ્યા છે તમે.
રાધે રાધે મિત્રો, રાધે રાધે. કેમ છો મિત્રો? મજા મજા. મિત્રો, અમે હારો વહેલા ઉઠી ગયા હતા મારા પપ્પા. અને હા, અમે ઘરનું બધું કામ કરી દીધું છે. જો, કિસ્મતે વાસણ ઘસી ગાલ્યો, મેં બધો વાર્યો અને અહીં નાયા ને વાસણનું બધી દીધું ને પપ્પા. અમે તો હારો વહેલા ઉઠી ગયા હતા મારા પપ્પા ને પપ્પા. આ ચોમાસું બાજરી કરી હતી ને, એ અમે ખેતરમાં જઈએ છે નેદવા, નહીં પપ્પા?
અને હા મિત્રો, રાધે રાધે બધાને, અમારા તરફથી બધાને રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. તો કેમ છો? મજામાં ને મિત્રો? તો આજે અમે સાક્ષી સવારે વહેલા ઉઠી ગયા હતા અને જો મિત્રો, સવારે ઉઠીને સાક્ષી અને કિસ્મત અમારા બધું ઘરનું કામ કરે છે. અને હા, અમારે તો ઘરના કામમાં સાક્ષી અને કિસ્મતને કશું કહેવાનું આવતું જ નહીં. એ રોજ સવારે 5:30 વાગે ઉઠી જ જાય. અને ગામડામાં તો કેવું હોય, હું કેવું સાક્ષી? અને આજે તમને ખબર છે મિત્રો, અમારા જે ખેતરમાં ચોમાસું બાજરી કરી હતી, તો આજે અમે ચોમાસું બાજરી તૈયાર થઈ ગઈ છે. તો આજે જઈએ છે અમે બાજરી લણવા જઈએ છે. તો અમારા સાક્ષી પણ તૈયાર થઈ ગયો છે અને કિસ્મત અને અમારા બાપુજી તો સવારે વહેલા ઉઠીને ખેતરમાં પહોંચી ગયા છે. તો આજે અમારા ચોમાસું બાજરી લણવાની તૈયાર થઈ ગઈ છે પાક. તો તમને કેવી બાજરી પાકી છે એ બધું કેવી રીતે લણે છે એ બધું તમને બતાવીએ મિત્રો.
બતાવીએ.
હા, તો અમારો વિડીયો પૂરેપૂરો જોજો. ચલો.
જો મિત્રો, અમે ખેતરમાં આવી ગયા છે મારા પપ્પા. જો, આ છે બાજરી, ચોમાસું બાજરી છે.
હા.
નહીં પપ્પા?
અને હા, જો આ છે ખેતરમાં આવી ગયા છે મિત્રો. તો અત્યારે જો આ દેખાય છે ચોમાસું બાજરી છે. જો એના અમારો ફોટ. બોલો.
બાપુજી ચો?
અરે અને બાપુજી, હા, બાપુજી અંદર છે. ઓકારો કરો સાક્ષી.
બાપુજી ચો?
જો બાપુજી અમારા અંદર બાજરી લણે છે, તો તમને કેવી રીતે લણે છે તમને બતાવીએ મિત્રો. અને કેવી બાજરી છે ચોમાસું. અને હા, ચોમાસું બાજરી તો મજા આવે, મીઠી પણ, રોટલા પણ મીઠા થાય. અને પૂરેપૂરું ચોમાસું શું બાજરી વરસાદ પડે એટલે પૂરેપૂરું પાણી મળે એટલે જોરદાર મીઠી બાજરી પાકે.
મીઠી બાજરી.
હા, રોટલા પણ મીઠા બને. તો કેવી રીતે અમારી બાજરી છે બાપુજી લણે છે. જો અહીંના અમારે અત્યારે ફોટ વારે છે. જો એવી રીતે ફોટ વારે જો, નહીં સાક્ષી?
હા.
જો અમે તમને બતાવીએ. જો આ સર, જો આ બાજરી છે, આસી પાસે બાજરી છે. જો.
જોઈએ તો.
અને હા, અમારા સાક્ષી તમને બાજરી બતાવે છે કેવી ચોમાસું બાજરી છે. હા, જો. હા, જોઈ લેજો, ના જોયું મિત્રો.
હા, જો.
આપણે તો ખેડૂતના દીકરા કહેવાઈએ, ખેતી તો કરવી પડે.
જી મસ્ત મિત્રો.
જો, હા, જો મસ્ત બાજરીઓ. હા સાક્ષી, બતાવો મિત્રો.
જો, આ છે બાજરીઓ.
હા, જો આ ચોમાસું બાજરી છે, જો કેવી મસ્ત દોના મોટા મોટા પાક્યા છે જો.
ચોમાસું બાજરી છે. જો દાદીની બાજરીઓ હો ને પપ્પા?
હા, દાદી એટલે આપણા જ ખેતર ને. હા, દાદીનો એ જ આપણે.
આપણા ખેતર.
હા, જો અને હા જો અમે આવી રીતે અને આજે તો આવી ગયા છે બાજરી લણવાને.
હા, હું ખેડૂતની દીકરી.
જો અને હા જો બાપુજી, જો અમારો બાપુજી લણે છે બાજરી.
લંડાઈ પડે.
જો આવી રીતે કટિંગ કામ ચાલે છે.
જો
જો સાક્ષી બતાવો કઈ રીતે લણવાનું. જો હા, અને દાંતેરું વાગે ના સાક્ષી.
જો, હા, ના વાગે.
હા, અને જો હિનાયા ફોટ વારે છે. જો જો અને અમારા બાપુજી જો આવી રીતે ફોટ વાળવાની અને લણીને ફોટમાં નાખવાનો. અને હા ને હા મિત્રો, જો આવી રીતે અમે બાજરી કે લણીએ છે. જો સાક્ષી પણ આજે ફોટ વારે છે. ગરું ના હા ટૂંપો નાખો સાક્ષી. જો કેવી રીતે અમારા સાક્ષી અહીંના ફોટ વરાવે છે. હાલો સર, તમે જોઈ શકો છો.
લંડાઈ પડે, રોગા બહુ ખાઈ જાય.
હમ અને હા ના હા મિત્રો, અત્યારે તો અમારે જો ચોમાસું પેલા જેવું રહ્યું નહીં. અને જો અત્યારે પેલા બહુ થઈ ગયો, વાદળાનું એટલું ભૂંડ પણ આવે છે, રોજરાય પણ આવે છે. તો જો આ બધું નુકસાન જો અમે બહુ ખાધ્યું છે અને ભૂંડ પણ બહુ આવે છે અમારે. હું કેવું સાક્ષી?
હોવા બુનાઈ બહુ આવે છે ને રોજાઈ બહુ આવે છે.
હા, આ રોજરોની તો વાત જ થાય એવી નહીં. જો આવી રીતે બાજરી લણે છે અમારા બાપુજી. જો અને હા વરસાદે પણ એ અમુક ટાઈમમાં તો આવી જાય છે, એટલે અત્યારે તો પાક તૈયાર થઈ ગયો બાજરીયો, એટલે લણી લેવી તો પડે.
જો
શું કેવું સાક્ષી?
હા,
જો અરે વાહ, જો જો
જો જો, ના ફોત મારો છે. હારું બાપુજી.
અરે મિત્રોને બતાવ કેવી ફોટો. અરે વાહ, જો જો યાર સાક્ષી ફોટ જો જ મારી.
નાય વારી હતી, મસ્ત વારી હે ને મિત્ર.
હા જોઈ લેજો. હા જો આવી રીતે સાક્ષી પણ ખેતરમાં કામ કરે છે, બાજરી પણ લણે છે.
કરું હું
જો
આ નાખી ફોતમાં.
ફોટમાં બાજરીઓ નાખવાનો. જો હિનાય પણ જો જો.
જો જો, નખાઈ ગયો ને ચાદરમ નાખ્યા છે અમે. જો બાજરીઓ છે, જો આ છે બાજરીઓ.
અને હા મિત્રો, આવી રીતે અમે લણી અને આ ચાદરું પોથર્યું છે, અમે ઢગલી કરીએ છે. શું કેવું સાક્ષી?
હવે
જો મજા આવી જાય આવી રીતે અમે બાજરી લણીને એકઠી કરવાની, બરોબર. અને જો સાક્ષી અમારો આવું ખેતરનું કામ પણ કરે છે. અને હા મિત્રો, જો મારા બાપુજી પણ અંદર છે. તો આ હિના દેખાતી નહીં સાક્ષી કે બાજી?
એના ઘેર જઈશું.
શું વાત કરો છો, ઘેર ગયા? અને હા જો અમારો હિના ઘેર પાણી લેવા ગયો છે. બહુ ફીટ ના પોતા સાક્ષી. હા જો
સારું થઈ ગયું પપ્પા.
જો, આ છે બાજરી. જો, ના જોઈએ તો જોઈ લો. જો જો, છે મસ્ત હે.
ચોમાસું બાજરી કહેવાની.
ચોમાસું બાજરી.
બહુ મીઠી પાકે ચોમાસું બાજરી. પૂરેપૂરું પાણી મળે એટલે મીઠી પાકે બાજરી.
વરસાદ આવે ને.
રોટલા, હા, રોટલા પણ મીઠા બને ચોમાસું બાજરીના.
મીઠા બને રોટલા.
હા, જો મારો બાપુજી આવે છે એ
એના મસ્ત બાજરી પાકી બેટા.
હા.
અસલ બાજરી પાકી જોજે.
જો જો.
જોજે.
કે મસ્ત.
જોજે બાજરી.
બાપુજી.
જોજે કેવો, હા.
હા, મસ્ત બાપુજી.
જો, આવી રીતે લણવી પડે બાજરી, કામ તો કરવું પડે.
અને પૂરું લાવે.
એ અમારા બાપુજી ફોટ ભરાઈ ગઈ તે બહાર નાખવા આવી ગયા.
હા મિત્રો, આવી રીતે અમે બાજરી લેને મારા બાપુજી ખેતી કરવી પર અમે હું ખેડૂતની દીકરી છું. અને હા, 10 વાગે ને અમે નિસારે જઈએ છે, તઈ બુનો થાય. અને હા, અમે તો ઘરનું કામ તો કરીને આવીએ છે બાજરી વેના. અને હા, નાની નાની ઢીંગલીઓ, તમે કામ કરી નિસારે જજો. અમે તઈ બુનો થઈ જઈએ છે. મા બાપને બધું કામ કરવું લાગવું પડે. મા બાબા તે જ આપણા ભગવાન, મા બાપની સેવા કરી દો. આટલા અમારો વિડીયો પૂરો કરીએ છે. ચલો, રાધે રાધે.